તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં પડતર માંગણીઓને લઈને હડતાળ. બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં બનાસકાંઠામાં પડતર માંગણીઓને લઈને હડતાળ, જ્યાં આશા વર્કરની કલેક્ટર કચેરીમાં જ ભૂખ હડતાળ. તો ગઈકાલે તંત્રએ આશ્વાસન આપ્યું હતું, જ્યાં આજે યોગ્ય જવાબ ન મળતા ભૂખ હડતાળ પર ઉતર્યા છે. ત્યારે ટોપ અપ વધારો સહિતની માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી ભૂખ હડતાળ. ત્યારે છેલ્લા એક માસથી આશા વર્કરો માંગણીઓને લઈને હડતાળ ઉપર છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર, બનાસકાંઠામાં પડતર માંગણીઓને લઈને હડતાળ. આશા વર્કરની કલેક્ટર કચેરીમાં જ ભૂખ હડતાળ, જ્યાં ગઈકાલે તંત્રએ આશ્વાસન આપ્યું હતું, જ્યાં આજે યોગ્ય જવાબ ન મળતા ભૂખ હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે ટોપઅપ વધારો સહિતની માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી હડતાળ રાખવામાં આવશે. છેલ્લા એક માસથી આશા વર્કરની માંગણીઓને લઈને હડતાળ ઉપર છે.